જમ્મુ અને કાશ્મીરના શ્રીનગર એરપોર્ટ પર એકસ્ટ્રા લગેજ મામલે સેનાના એક અધિકારીએ સ્પાઇસજેટના ચાર કર્મચારીઓ સાથે મારપીટ કરી હતી. મારામારીમાં એક કર્મચારીની કરોડરજ્જુ ભાંગી ગયું, બીજાનું જબડું પણ તૂટી ગયું હતું અને ત્રીજા કર્મચારીના નાકમાંથી લોહી નીકળવા લાગ્યું હતું. ચોથો કર્મચારી બેભાન, તેમ છતાંય આરોપી તેને લાતો મારતો રહ્યો. આ મામલો હવે પ્રકાશમાં આવ્યો. એરલાઈને પણ એક નિવેદન જારી કરીને આરોપી સૈન્ય અધિકારીને નો ફ્લાઇંગ લિસ્ટમાં મૂક્યો છે. સેનાએ પણ આ બાબતની નોંધ પણ લીધી છે અને કહ્યું કે આરોપી સામે કાર્યવાહી કરવામાં આવશે. આરોપી અધિકારી બે કેબિન બેગ લઈને જઈ રહ્યો હતો, જેનું વજન સોળ કિલો હતું. આ સાત કિલોની મર્યાદા કરતાં પણ બમણું હતું. સ્પાઇસજેટના સ્ટાફે મુસાફરને કહ્યું કે તમારો સામાન નિર્ધારિત ધોરણો કરતાં પણ વધારે છે, તમારું વધારાનું પેમેન્ટ કરવું પડશે. આરોપી અધિકારીએ વધારાનું પેમેન્ટ ચૂકવવાનો ઇનકાર કર્યો અને એ પછી તે બોર્ડિંગ પ્રક્રિયા પૂર્ણ કર્યા વિના બળજબરીથી એરોબ્રિજમાં ઘૂસવા ગયો. આ સુરક્ષા પ્રોટોકોલનું ઉલ્લંઘન કર્યું હતું. જ્યારે સ્ટાફે આરોપીને રોકવાનો પ્રયાસ કર્યો હતો ત્યારે તેણે તેમને માર મારવાનો શરૂ કર્યો. તેણે નજીકમાં રાખેલા સ્ટેન્ડથી સ્ટાફ પર રીતસર હુમલો કર્યો, લાતો અને મુક્કા પણ માર્યા, જેનાથી કેટલાકના જડબામાં પણ ઈજા થઈ હતી. સ્પાઇસ જેટનો એક કર્મચારી જમીન પર બેભાન થઈને પડી ગયો હતો, પરંતુ મુસાફર બેભાન કર્મચારીને લાત મારતો રહ્યો અને બેભાન કર્મચારીને મદદ કરવા માટે નીચે ઝૂકતી વખતે બીજા કર્મચારીના જડબા પર જોરદાર લાત વાગી અને નાક અને મોંમાંથી લોહી પણ વહેવા લાગ્યું હતું. ઘાયલ કર્મચારીને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. એરલાઇન્સે કહ્યું કે આરોપી વિરુદ્ધ એફઆઈઆર પણ કરવામાં આવી છે. નાગરિક ઉડ્ડયન નિયમો મુજબ મુસાફરને નો ફ્લાય લિસ્ટમાં મૂકવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. સ્પાઇસ જેટે નાગરિક ઉડ્ડયન મંત્રાલયને પત્ર લખીને તેના કર્મચારી પર થયેલા જીવલેણ હુમલાની માહિતી પણ આપી હતી.